નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર રવિ કોટડિયા અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સફેદ માખી વિશે. આ જીવાતને બધા ખેડૂતો ઓળખે છે, પરંતુ તેના વિશે સંપૂર્ણ માહિતી નથી હોતી, જેથી પાકમાં ખૂબ જ મોટું નુકસાન આવે છે, કારણ કે એનો યોગ્ય કંટ્રોલ નથી કરી શકતા. તો આજે આપણે સફેદ માખી વિશે વાત કરવાના છીએ. એમાં ખાસ કરીને તેની ઓળખ વિશે, તેમનું જીવનચક્ર વિશે, સફેદ માખીથી થતું નુકસાન અને વિડીયોના આપણે લાસ્ટમાં વાત કરીશું કે સફેદ માખીનું સચોટ નિયંત્રણ. એટલે ખેડૂત ભાઈઓ માટે સૌથી મહત્ત્વનું તેનું નિયંત્રણ હોય છે, કારણ કે જો યોગ્ય નિયંત્રણ ન થાય તો પાક પણ ફેલ થાય છે અને સાથે સાથે ખૂબ જ મોટું નુકસાન મળે છે. તો આપણે કઈ યોગ્ય દવાનો છંટકાવ કરવો તે હું વિડીયોના અંતમાં વાત કરવાનો છું. કઈ કંપનીની સારી આવે, કયા નામથી આવે છે, આ બધી વાત તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, જો તમે હજી આ ચેનલ ઉપર નવા હોય અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી ખેતીલક્ષી માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહેવાની છે. તો હવે સૌપ્રથમ વાત કરીએ આપણે સફેદ માખીની ઓળખ અને તેનું જીવનચક્ર વિશે, કારણ કે આ જાણવું ખૂબ મહત્ત્વનું છે. જો તમે એના જીવનચક્ર વિશે નહીં જાણો તો તમને મિત્રો સફેદ માખી વિશે કશો પણ ખ્યાલ આવવાનો નથી, કારણ કે કોઈ પણ વસ્તુને થોડીક ડીપમાં જાણવી ખૂબ મહત્ત્વની છે. તો મિત્રો, સફેદ માખી કદમાં નાની અને સફેદ રંગની એવી આ જીવાતની પાંખો મીણ જેવા પદાર્થથી ઢાંકેલી હોય છે. સફેદ માખીની પાંખો દૂધ જેવી સફેદ હોય છે. હવે એના જીવનચક્ર અને ઈંડાની વાત કરીએ તો માદા જીવાત પાનની નીચલી સપાટી પરથી મધ્ય નસની નજીક સીધી લાઇનમાં ઈંડા મૂકે છે. માદા જીવાત તેના જીવનકાળમાં 51થી 100 ઈંડા આપે છે. આ ઈંડાને 7થી 14 દિવસ ફૂટવામાં વાર લાગે છે, એટલે 7થી 14 દિવસમાં તે ફૂટે છે. હવે એની બચ્ચા અવસ્થા જોઈએ ને તો બચ્ચા પાન પર ચોંટીને રસ ચૂસે છે, પાકને નુકસાન પહોંચાડે છે. બચ્ચા તેમની ત્વચાને 3 વખત દૂર કરે છે. મિત્રો, સૌથી વધુ જો નુકસાન કરતા હોય પાકને તો તેના બચ્ચા છે, એટલે બને ત્યાં સુધી તેનો પેલો કંટ્રોલ કરવો હિતાવહ છે. મિત્રો, હવે વાત કરીએ પ્યુપા વિશે. તો બચ્ચાનો સંપૂર્ણ વિકાસ થયા પછી તે શિયાળામાં 31 દિવસ અને ઉનાળામાં 11 દિવસમાં પ્યુપામાં ફેરવાય છે. કોષ અવસ્થા 7 દિવસની હોય છે. હવે વાત કરીએ પુખ્ત, તો પુખ્ત કીટક પ્યુપાની નીકળીને થોડોક સમય પછી મૈથુન કરે છે અને માદા 2 દિવસ પછી ઈંડા મૂકવાનું શરૂ કરે છે. આ જીવાત 30 દિવસ સુધી જીવે છે. મિત્રો, પુખ્ત થયા પછી એ મછલી માખી 30 દિવસ સુધી જીવે છે. અને એક નવાઈની વાત એ છે કે એક વર્ષમાં સફેદ માખી 11થી 15 સુધી પેઢીઓ જોવા મળે છે. એટલે એક વર્ષમાં સફેદ માખીની 11થી 15 પેઢીઓ થાય છે, બરોબર. હવે સફેદ માખીથી થતું નુકસાન ખૂબ મહત્વનો પોઈન્ટ કે સફેદ માખીથી શું નુકસાન થાય. તો મિત્રો, સફેદ માખી વિવિધ પ્રકારના પાકને નુકસાન પહોંચાડે છે, બચ્ચા અને પુખ્ત છોડમાંથી રસ ચૂસી લે છે અને વિષાણુજન્ય રોગ ફેલાવો કરે છે. જેમાં ખાસ કરીને જે પીળિયો વાયરસ આવે ને એનું ખૂબ જ પ્રમાણમાં ફેલાવો કરે છે. આ જીવાતની અસરથી 50% સુધી પાકને નુકસાન થાય છે અને છોડ કુકડાઈ જાય છે, જેથી ખૂબ જ મોટું નુકસાન થાય છે. અને જે અસરગ્રસ્ત પાન હોય તે નાના મોટા થઈ જાય છે અને કુકડાઈ ગયેલા જોવા મળે છે. હવે વાત કરીએ તેના નિયંત્રણ વિશે, ખૂબ જ મહત્વનો પોઈન્ટ. તો મિત્રો, સફેદ માખીના નિયંત્રણ કરવા માટે મેં 3 ભાગ પાડ્યા છે. પેલું, જો ઓછી સફેદ માખી હોય તો શું કરવું, મધ્યમ હોય તો કયો રાઉન્ડ મારવો અને ખૂબ જ વધુ પ્રમાણમાં હોય તો કયા દવાનો સ્પ્રે કરવો. તો સૌપ્રથમ વાત કરીએ નહિવત પ્રમાણમાં. હા, ઓછી હોય સ્ટાર્ટિંગની આપણે રેગ્યુલર રાઉન્ડ મારતા હોય તો મિત્રો એમાં જે એસિટાપ્રાઇડ આવે, બરોબર, 20% તેનો ઉપયોગ કરો, એટલે કે પ્રાઇડનો ઉપયોગ કરવાનો. ત્યાર પછી જે bifenthrin 10 cc આવે છે તે પણ તમે છંટકાવ કરી શકો. જે હાવ નોર્મલ હોય ને ત્યારે આ દવાનો ઉપયોગ કરવો, કોઈ પણ સારી કંપનીની લેવી, બરોબર. ત્યાર પછી મધ્યમ હોય એટલે કે થોડું ઘણું કુકડ થવા મળે અને મધ્યમ હોય અને હેવી એટેક જેવું લાગે થોડું ઘણું કે હવે શરૂઆત છે, તો મિત્રો અદામા કંપનીનું ટકઅપ આવે છે, જેમાં ડાયફેન્ચ્યુરન 47% અને બાયફેન્થ્રીન 9.7% એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે, તે પણ સારામાં સારું કામ આપે છે. પછી સિઝન્ટા કંપનીનો પોલો જેપ છે, એ પણ સુપર કામ આપે છે. પછી lano જે sumitomo કંપનીનો આવે એમાં પાયરીપ્રોક્સીફેન 10 સીસી, જેનું પ્રમાણ છે 15 લીટરમાં 15 ml. તો મિત્રો આ રીતે જે પ્રમાણે એટેક હોય એ પ્રમાણે દવાનો ઉપયોગ કરવો. અને લાસ્ટમાં તમને એમ થાય કે હવે કંટ્રોલ બહાર વહી ગઈ છે અને કોઈપણ કંપનીનું આપણે સારામાં સારું કયું કન્ટેન આવતું છે માર્કેટમાં, તો મિત્રો સૌથી વધુ પ્રમાણમાં હોય એટલે કે છોડ દીઠ તમને 30થી વધુ સફેદ માખી જો જોવા મળે ને તો મોટામાં મોટું નુકસાન થવાની સંભાવના છે, છોડ કુકડાઈ જાય છે અને તમને એમ થાય છે કે મારો પાક ફેલ પણ થઈ શકે છે. તો મિત્રો આવા સમયે જો તમારે સારામાં સારું ને 100% રિઝલ્ટ મેળવવું હોય તો તેમાં GSP કંપનીનું slr 525, જેની પેટન્ટેડ પ્રોડક્ટ છે, એટલે ખૂબ જ સારું રિઝલ્ટ છે. અને તેમાં કન્ટેન આવે છે પાયરીપ્રોક્સીફેન 5% અને ડાયફેન્ચ્યુરોન 25%. આ બે કન્ટેન એવા છે જે ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે સફેદ માખી માટે અને 10થી 15 દિવસ સુધી પણ રિઝલ્ટ રહેશે. સાથે સાથે છોડમાં કુણપ અને એક આમ ગ્રીનરી પણ લાવે છે, ખૂબ જ સારું રિઝલ્ટ છે. તો મિત્રો, તમે GSP કંપનીનું SLR 525નો ઉપયોગ કરો અને લાસ્ટમાં જો 15 દિવસના અંતરે 2 રાઉન્ડ મારો અને એનું માપ છે 40થી 50 ml પર પંપ 15 લીટર પાણીમાં. એટલે વીઘે જો તમારે, કારણ કે હાઇટ હોય એટલે વીઘે તમે 4થી 5 પંપ મારો તો એમાં જોવા પણ જ નથી, બરાબર? તો બને ત્યાં સુધી તમે SLRનો ઉપયોગ કરો અને તમારા પાકને બચાવો. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો બીજા ખેડૂતોને શેર કરો, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર? જય જવાન, જય કિસાન. અસ્તુ.